હેલો ગાઈસ, તો આજે આપણે બનાવીશું ખજૂર પાક. શિયાળાની સિઝન અત્યારે ચાલુ થઈ. અહીંયા આપણે કાજુ બદામના નાના નાના ટુકડા કર્યા છે, એને આપણે ઘીમાં શેકી લઈએ. અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, ઠંડી આવી ગઈ છે. તો અહીંયા આપણા કાજુ બદામના ટુકડા શેકાઈ ગયા છે ઘીમાં. તો હવે આપણે એમને એક ડીશની અંદર કાઢી લઈએ. અહીંયા આપણે 1 કિલો જેટલો ખજૂર લીધો છે. એને આપણે જે કાજુ બદામના ટુકડા શેક્યા હતા ઘીમાં, એમની જ અંદર આપણે આ ખજૂરને પણ શેકી લઈએ. આપણે ઉપરથી થોડીક મલાઈ નાખી દઈએ. આપણો ખજૂર શેકાઈ ગયો છે અને આપણે ઉપરથી કાજુ બદામના ટુકડા નાખી દીધા છે. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. અહીંયા આપણો ખજૂર પાક રેડી છે. તો અહીંયા આપણે ખજૂર પાકને થાળીની અંદર નાખ્યો છે. થોડું ઠંડુ થાય પછી આપણે એના પીસ પાડશું. અહીંયા આપણો ખજૂર પાક રેડી છે. હવે આપણે ઉપરથી ટોપરું નાખી દઈએ. હવે આપણે એના પીસ પાડી લઈએ.
નાના નાના પીસ પાડી.
અહીંયા આપણો ખજૂર પાક છે એ રેડી થઈ ગયો છે. તમને અમારી આ રેસીપી ગમી હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. અને કમેન્ટ બોક્સમાં લખજો કે કોને કોને ખજૂર પાક ભાવે છે.